દાહોદ પોલીસે અલગ અલગ સ્થળોએ કોમ્બિંગ હાથ ધરી એક જ દિવસમાં બે ઈસમો પાસેથી ગાંજો અને એક ઈસમ પાસેથી અફીણ ઝડપી પાડ્યું. હાલના તબક્કે યુવાધન નશાના રવાડે ચડેલું જોવા મળી રહ્યું છે, ત્યારે દાહોદ પોલીસની Dahod A division, B division, S O G સહિતની અલગ અલગ ટીમોએ નશીલા પદાર્થોનું સેવન અને વેચાણ તેમજ ગોગો પેપર મામલે દાહોદ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું, જેમાં અલગ અલગ છ જગ્યાએથી ગોગો પેપર ઝડપાઈ જતા પોલીસે છ લોકો સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દાહોદના મોટા ઘાંચીવાડા વિસ્તારમાં રહેતા અનવર હુસેન લખારા પાસેથી દોઢ લાખની કિંમતનો અઢી કિલો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે ધરપકડ કરી છે, ગાંજો કબજે કર્યો છે. બીજી તરફ જૂના વણકરવાસ વિસ્તારમાં રહેતા મોહમ્મદ ઇકરાર અરબ પાસેથી પાંત્રીસ હજારની કિંમતના એકોતેર ગ્રામ અફીણ મળી આવ્યું છે. પોલીસે તેની પણ ધરપકડ કરી છે અને તેવી જ રીતે મારવાડી ચાલમાં રહેતા મહેશ વર્મા પાસેથી સત્તાવન હજારની કિંમતનો દોઢ કિલોનો ગાંજો મળી આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ત્રણેય ઈસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાજ્ય સરકારની પ્રોહિબિશન તેમજ એનડીપીએસ લગત જે માદક દ્રવ્યો છે એમના પ્રત્યે ઝીરો ટોલરન્સની નીતિના ભાગરૂપે આજરોજ જિલ્લાના પોલીસ વડા શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ જિલ્લાના વિવિધ થાણાઓને અલગ અલગ ટીમો બનાવી, જેમાં S O G, A division, B division અને અન્ય વિવિધ અધિકારીઓની ટીમો બનાવી દાહોદ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ કોમ્બિંગ છે એ મહત્વ મહદઅંશે માત્ર એનડીપીએસના મટીરિયલ જેમ કે ગાંજો છે, અફીણ છે કે અન્ય કોઈ પણ પદાર્થ હોય, એ નાની ક્વોલિટીમાં હોય કે મોટી ક્વોન્ટિટીમાં હોય કે કોઈ બી જથ્થાની સાઇઝની હોય, એ તમામને ધ્યાનમાં રાખીને એક ગ્રાઉન્ડ લેવલે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઓપરેશન દરમિયાન આજરોજ એ ડિવિઝન અને બી ડિવિઝનમાં મળી ટોટલ ત્રણ જેટલા બનાવો પકડી પાડ્યા છે, જેમાં એસઓજીની ટીમ દ્વારા એક, એક એ ડિવિઝન ટીમ દ્વારા અને એક બી ડિવિઝન ટીમ દ્વારા કેસ કરવામાં આવેલો છે, જેની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે. જે એનડીપીએસ લગતના મટીરિયલ મળી આવ્યું છે એની વિગતવાર વાત કરીએ તો એ ડિવિઝનની ટીમ પીએસઆઈ કામળિયા એની ટીમ દ્વારા દાહોદના કસ્બા વિસ્તારની અંદર રહેતા મોહમ્મદ ઇકરામ ઉર્ફે નાજીમ ઉસ્માન આરબ આ નામના વ્યક્તિની પાસેથી અફીણ જેની ક્વોન્ટિટી એકોતેર ગ્રામ ઉપરાંત સમથિંગ છે, એટલી જેની કિંમત આશરે પાંચ હજાર રૂપિયાની થાય છે, જે એની કસ્ટડીમાંથી મળી આવ્યું છે, જે અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહેલ છે. એ ડિવિઝન વિસ્તારમાં તે એસઓજીની ટીમ પીએસસી રાણાની ટીમ દ્વારા આ ચેકિંગ દરમિયાન આરોપી અનવર હુસેન અલ્લાનુર લખારા ઉર્ફે ઝંડુ એમની પાસેથી બે પોઈન્ટ છ કિલો જેટલો ગાંજો મળી આવેલ છે, કે જેમની વિરુદ્ધની પણ કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. અને બી ડિવિઝન વિસ્તારમાં પીએસસી જાડેજા અને એની ટીમ દ્વારા ચેતન મહેશ વર્માની પાસેથી એક પોઈન્ટ એક કેજી જેટલો ગાંજો મળી આવેલ છે, જેમના વિરુદ્ધની પણ કાયદેસરની કાર્યવાહી હાથ ચાલુમાં છે. આમ ત્રણેય પીએસસીઓની ટીમો દ્વારા અલગ અલગ ત્રણ જગ્યાએ ત્રણ સફળ રેડો કરવામાં આવી છે અને આ સિવાય પણ અન્ય જેવી શંકાસ્પદ ઇસમો દાહોદ ખાતે હતા એ તમામને ચેક કરવામાં આવેલા છે. આ અન્વયની પ્રક્રિયા આગામી દિવસોમાં પણ સતત ચાલતી રહી છે. આ ઉપરાંત એવું પણ ધ્યાનમાં આવ્યું હતું કે ગોગો પેપર છે એનો લોકો અલગ અલગ જગ્યાએ ડ્રગ્સના સેવન માટે મિસયુઝ કરતા હોય છે, જે અંગે રાજ્ય સરકારે ગઈકાલે જાહેરનામું બહાર પાડ્યું હતું. એ જાહેરનામા અન્વયે દાહોદ સિટી વિસ્તારમાંથી અલગ અલગ છ જેટલા લોકો પાસેથી આ પ્રકારનો પ્રતિબંધિત વસ્તુ મળી આવી હતી, જેના પણ ગઈકાલે જાહેરનામા અંગેના કેસ દાખલ કરવામાં આવેલા છે. આમ ટોટલ છ જેટલા ગોગોના કેસો અને ત્રણ જેટલા એનડીપીએસના કેસોની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.